મારે નતો પીવો ન મન.
હો દર્શનજી,
હો મારા ભાઈ, કેવું? હા,
ચોકન જતા
ચોકન જતા વળી કોમ જ ના હોય મારે.
તાન ચોકન કોમ હોય તમારે?
તાણ આ ખેતરનું બેતરનું કેટલું કોમ હોય. હા, તમાર મને તમે તો લ્યો હેડે ઉપડી ગયા કોઈ.
તે હું કહેતો આપડે શીપુના મેળામાં જવું?
હા, હું કહેતા હતા બોલો. શિવપુર ના મેળા
હા
મી વાત તો અભળી હે, પણ પૂનમ તો જઈ.
હા, પૂનમ જાય ને પછી જ મજા આવે તાણી.
અરે યાર, ટ્રાફિક હોય, ટ્રાફિકમાં ના મજા આવે. ચમ આમ કરો તમે?
મજા છે ને લેવાની હોય, આમ વસ્તી હોય તો મજા આવે થોડી.
તાર હા,
વસ્તી હોય તો આમ આમ જોવાની મજા આવે કે આ હા ચકડોળમાં બેસી આપણે.
હું કહેતા હતા બોલો તમે.
એટલે એમ કહેતો કે આપણે આ ચકડોળ હોય, પેલું ઊંચું ઊંચું ગોળ ગોળ ઘુમાન એમાં બેસ્યું તાણ
હા, ઓવો ઓવો, એવું મારે જવાની તો ઈચ્છા થઈ હે, પણ ડોશી પૈસા આલે તો.
મજા આવશે. પૈસા તો એ અમારે નહીં.
પણ આપણે હે ને, હું કહું આગેવાનના જોડી જઈએ,
હા હા હા, એ છે આપણે.
આગેવાનને જોઈ કહીએ. આગેવાનની ઈચ્છા હોય તો આગેવાને અંગાત આવે.
હા, એ નિરાશી તો પા પૈસા ઈવન તો પા ચો પૈસા ખૂટી પા.
ઓવો, બીજોને ખેંચીએ રે.
હા હા, એટલે આપણે જઈશું
ઓવો ભાઈ, એમનેમ તો ના પેલું એ થાય.
અને લડવાનું થાય તો આપણે ગભરાવાનું નહીં,
અલે લડવાન થાય તો આ ભાઈ તારો બેહ્યો લે.
ગમે આમ ભમાઈ નાખીએ એવું કેવું.
ઓવો, ગમે તે જગ્યાએ બાકાચીકી બોલાઈ જાય.
હા હા,
ઓવો પાછી એ તો તું ગભરાતો ના, આ ભાઈ તારો બેહ્યો.
અરે ખાલી બે પોટલી મારી જઈ ભલ ભલા હાલી જઈ લે આપણે.
એમ નહીં, તું સમજુ મને, જો આ ભાઈની એન્ટ્રી થાય ને એટલે ભલ ભલન સાઈડ આલી દેવી પડે લે.
હા હા હા, એ તો આપવી જ પડે ને
ઓવો તાણ જેવો તેવી આઈટમ હું. હા, દારૂ ખાલી એક પેક મારી જાઉં ને એટલે આપણે હેઠતા હોય ને ભલ ભલ આપણે સલામ કરે કે પબ્લિક આગળ જતું રહેવું પડે લે.
દારૂ વાળી આઈટમ. હા, વાઘ આયો.
ઓવો, એમનેમ તો કોઈ આ બંકો નહીં બન્યો કોઈ.
હા, લ્યો જઈશી તન.
તો જવું તો પડશે જ ને.
હા,
મારે ઈચ્છા તો થઈ છે લે, પણ શેપુલની શેરડી ખાવી હે.
શીપુની છેલ્લી. હા
માં ડોશી કહેતી હતી, પણ ડોશી ચાય કહેતી નહીં, પણ ડોશીને લાયે લે રસ કાઢી કાઢી નાખ્યું.
હા હા હા, ઓ પીવાય જ નહીં યાર.
શેરડી રસ ના પીવે. ઓ હેડો તાણ આપણે જઈએ, આગેવાનને ભેગા થઈ જઈએ.
હા, આગેવાનને લઈને જ જઈએ.
ઓહો હા,
હા દર્શનજી, મારે રણું તો જાવું તો છે.
પણ જો કચરાજી, હું કઉ છું ખબર હે, જો બાબુ એક વખત હુકમ કરી દે ને તો રણુજા તો ફાઇનલ જવું જ છે.
હા હા, જાવું જ છે.
પણ પછી કહેવાય ને, જેને હાઈટ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેળતા એને મોંઘવારી ના નડે.
રણુજા જવું પડે, આ પીરની મેં થાય ને મોંઘવારી ના નડે.
પણ હું કહું કચરાજી, ખબર હે?
હા,
અત્યારે આપણે એડો કાર્તોક ના મેળામાં શેરડી ખાવા જવું પડશે.
મેળામાં.
ઓ પરાતી ગાડી જશે કાર્તોક ના મેળામાં.
હા હા, મેળામાં.
લેડો આગેવાન ને ભેગા થઈ ગયા આપણે.
હા,
ઓવ કેવું પડશે આગેવાન નો.
એ તો કેવું જ પડે ને ઈવન તો પેલા.
આગેવાન બોલાવું આપડે કોઈ ઈવન ઘેર જવાનું, આગે રવા જીવન ને અમરત જીવન એ તો આગેવાન કે હે.
હા હા,
અને આપણે કેવું કે લેડો અમરતજી એમ તો નહીં તૈયાર થાય કે આ દારૂડિયા નંગા શું થવું હ.
ઓ પા, એ તો એમ કે ઈ પા.
ઓવ પણ પેલા આગેવાન હે ને, આગેવાન નું મોન લેડો તાણ.
ઓ
દારૂ બે વળ્યા ચોકથી મારા ઓળશ્યા હઈને. આવ કવાય લોથ્યો આવતી છે ખાલી ખોટી. તો થયો મજામાં છે?
હો આગેવાન કેવું હો કયો શાંતિ.
એ આવો આવો લ્યો, ભલા વળ્યા ત્યાં ઘર દેખવાણ્યું
પણ અમે હું એક વિચારીને લઈને આયા છીએ.
કેવું? આ મુવળ પેલા ગિલોડા વેણ તો શેક કરવા તે વાળી હે કે તમે બાળે એટલે હું આવ્યો.
હા
બેવાન તો કયો.
હા બેહો કે યાર,
હા,
આગેવાન થઈને બેહવાન કેતા નહીં,
હા પણ બેહો કે પેલા કીધું બેહો તો હોભળતા ને કોમમાં મેલ ભરી ગયો તમારે યાર.
પણ તમને ખબર એક વાત નહીં, પેલો સિદ્ધપુરનો મેળો ચાલુ ખબર?
ના હા
સિદ્ધપુરનો મેળો ચાલુ તે જવાનું આયોજન કરો કે.
આવો આવો કે ને પણ સિદ્ધપુરની પૂનમમાં જતી રહી એમ તો.
અલ્યા પણ પૂનમ જતી રહી સગનજી, હું કહું ખબર હે તમને?
એટલે સિદ્ધપુરના મેળામાં શું કરશું જઈને આપણે?
ચમ સિદ્ધપુરના મેળામાં જઈ? અલ્યા યાર સિદ્ધપુરની શેરડી વખડાય ખબર હે તમને?
તમે સિદ્ધપુર છેલ્લે નહીં ખાધી હજી તો?
આ બા ડોશી કે જતા આવજો ને શેરડી લેતા આવજો, કેમ એકલી એકલી બેઠી બેઠી ચાય જઈ.
અમે તો કાલ જ્યાં હતા ને હગે હગા જ્યાં હતા તે કાલ અમે તો ભારી લાયા હતા, ખાધી સિદ્ધપુર મેલડી શેલડી તો.
હા હા, પણ એમ નહીં, ઈવન ક્યારે ભાળી લાયા હતા?
અને પેલી 400 રૂપિયા કિલો લાયા હતા મેં તો કાળી શેલડી.
ચાલ હા સાચી વાત, પણ તમે લાવી હોય તો કોઈ વાંધો નહીં, પણ તમે એકલા તો ખાલી અમારા ઘાટ.
હા એટલે તમારે કાંઈ બહુ આવો
પણ બીજોને બોલાવો, અમરતજીને બોલાવો, રવાજીને બોલાવો.
હું કે મેળા મારી આબરૂ કાઢવી હે?
લ્યો અલ્યા અમે કચરોજીને બે એક દાડો નહીં પીએ, અમાર એમ ના અમે રોજ પીએ ઈએ.
એકદમ અમે ફરવા જતા ખબર હે?
હા
એ તમારા મોઢા જેવું નતું કર્યું તમે તાણ?
ચમ ઉઠા જેવું એટલે ના, હું કહું તમને ખબર, અમે કરીએ ને તો તમારી જવાબદારી બરોબર, અમે તમને જવાબદારી આલીને જ લઈશું.
હા હા એવું નક્કી?
ઓહો નહીં કચરાજી કોઈ, અમે કચરાજી બે રસ્તા વચ્ચેથી આ કચરાજી ભેગા છે બરોબર.
હાલો તાળી તાળી હાલો જોજો હો,
એટલે તાળી નહીં નહીં પીએ એટલે નહીં પીએ.
ના કે શેલડીના ઓઠા ઉભા હી કર
ઓહો કચરાજી આ તો હા હા હા
ઈ કર હું ખબર મેળા મું હા સિદ્ધપુરના મેળા મું હા શેરડીના હોઠા તૈયાર હે.
હા એ તો કહો તમે મેલશો મને લ્યો.
ઓહો કઈ કો તો આબરૂ કાઢી મારી તમે.
પણ હું શું કહું ખબર હે, રવાજીને અમરતજીને ફોન કરો તમે અને ફોન કરીને બોલાવો કે
ઓવા હો,
સિદ્ધપુરનું આયોજન રાખીએ કાતોકના મેળાનું.
હા, તો પણ ફોન, હા, હું ફોન તો ઘેર ભૂલી ગયો.
ફોન તો આલું હું
ઘરમાં પડ્યો ચાર્જિંગમાં.
ફોન કર્યું.
હા, કરો ફોન કરો.
ઓહો, મારું કેવું નહીં મોને, પણ મારો ફોન ના ઉપાડ કેતા નહીં પછી તમે.
ફોન તો ઉપાડશી.
ઓહો,
ફોન તો કોઈ રવોજી પેલા નહીં, બધાનો ફોન ઉપાડી યાર.
હલો, હા રવાજી, મારા પાન નહીં લે, લફા નહીં કરવા. લ્યો, હું આગેવાન ના આલું તમને. લ્યો,
ઓકે,
કે તમે શું બોલો એ ખબર જ નહીં પડતી. મેં કીધું આગેવાન ના આલું હું.
હલો, હા રવાજી, હા, મારા ઘરમાં આવો ને. ઓ આવો આવો, અમરતજી બે જણ આવો.
કોમ પડી.
ઓ આ બે દારૂડિયો આવ્યો હોય, કંટાળો લેવરાવો યાર. હાર આવો, હળો. ઓ આવો આવો હેડો.
આપણને દારૂ
આવો આવો.
હા આવે ને, હા
એવું કી ખબર? હા, હું દારૂડિયા આવે તમે લફારા કૂટો
બરોબર, એવું એમ.
તાર એટલે તમે સુધરવાનું કરો તાન તમે.
પણ અમે હે ને પ્રગતિના પંથે નીકળી ગયા છીએ. મુન કચરોજી બે
હા, બંધ કરો એ વસ્તુ.
તાણ.
જુઓ જ ના, તમે ઘેર પીઓ તો છોકરો નહીં પીવે?
ઓવ
કાલ છોકરો મોટો થયો એટલે બંધ કરો
બરોબર, હા હા, કશો વાંધો નહીં.
અને વ્યસનમાં મુક્ત કરી દો.
હેડો. એટલે આગેવાન, પેલા બે આવે છે બુરાડીઓ.
હા, આયા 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 આયા, આવો આવો,
ઓવ,
હું કા બોલાય આપણને?
બોલો.
આયા આયા, હાલો બે જણ આયા.
બટાકું આવી બટાકું.
હા, તમે આવો આવો
ઈકા ઉભા ઉભા રહેતા બોલશો.
આ દારૂડિયા પાણું કરવાનું આયોજન કર્યું દારૂડિયા.
આવો અમરજી. એ તમે અનુકૂળ આવતા રહો બે જણા.
ખસો
અમારે ઉભા થઈ જવાનું. લ્યો કચરાજી, આપણે એના કરતી ઘેર જતા
હા, થવું પડે, મોટા માણસો
તમારા ઠેકોણ ના હોય ને એક
રહીએ.
થવું પડે.
તો
લ્યો, અમે
બે જાઓ, ઓ બે
ઠેકોણ હોય તમારું.
તો ઘેર જઈએ,
ઓ બે હો.
જો ઘેર
એવું ના હોય.
આ બોલ તો રી વધારે ચડશે કે પાછી દેતવા મેલવા?
પણ એમ
જો ચડતી.
ઓ બે હો કે પણ.
નહીં, આ બે મુરાડીઓ આવી
હા, અલ્યા
એટલે અમે બુરાડી કેવા દેખાય?
એટલે તાણ
નહીં, એ નહીં, મારી વાત સાંભળો. આપણી એમ બોલાયા કોઈ આપણે બોલાવવા આયા છે તો આપણે આ જગ્યાએ બેહો ને કુડાકુટ કર્યાવાના બેહો.
તું તાર અરે અમરાજી કોઈ
દારૂ પીને આવે, દારૂ પીને,
નહીં આ દારૂ
આ બાજુ
દારૂ પીને.
આ અમરાજી દોઢાઈઓ બોલે
એ તો બોલ બી મોટા બે હોય.
મોટા રીતે.
એ કચરાજી, આમ હુકાઈ ગયા, આમ હાડા હેડ બે હમ સોના મોના હુકા બળી જો લોકો કો બળી બળી તો શાક
મેળામ જવું હોય ને,
હા
થઈ ગયા હમ.
મેળામ જવું હોય તે અમરાજી તો
બોલો.
હાર બે આવો તો વાત કરવાની હે. હેલો, પણ પાછો હજી બેસી બે પાવા જવાનું.
હા હા, સગનજી તો ગિલોડી વેણતા હતા ખૂબ.
ઓ યાર, આ ગિલોળ વેણતો તો શાક કરવા તે બા બેલો થયો આ તે ઊભો ઊભો થઈ ગયું.
તે ઈવન ચેક કરવાના જોવા.
શું કરું યાર?
અને ફોન કર્યો તો ચમ કર્યો તો?
અરે રવાજી, કેવું હો, આમ મારે વિચાર તો નતો યાર ચોય જવાનો, બરોબર?
હા હા
આ બે જણા આયા હે દારૂડિયા, બરોબર?
હા,
આમ સિદ્ધપુરના મેળામાં જવું હો, તેમાં હું વિચાર છે કે જો
મારે તો નહીં આબુ.
ચમ?
ના ભાઈ, આમાં દારૂ અંગાર આવતું છે.
એમ નહીં, બરોબર હ.
આ તો ચકડોળ બેહાન ભૂઈ પડતું નોમ કરવું આવશે.
એટલે આગેવાન એમ નહીં,
પણ ચકડું મને બેવા દે રહ્યો ને,
હું ના બે હોય
આ મોહણીયમ જેલો પાછો આયેલો હ, એટલે અમે હું કોઈ બોલતો નહીં.
નહીં બેવા દે. હા, એટલે એવું ના કહેવાય મોહણીમ જેલો.
તો તાણ અમે આયા એટલે કે ઉભા તો તમે અમે કોઈ નાહી ગયેલા આઈએ?
એમને દર્શનજી તમને બોલતા આવડે?
ચમ બોલતા આવડે છે એટલે?
એ મોહણી જેલો કહેવાય આપણે.
તો તું મોહણ થાપાવા હમણાં હાલ.
એ તો આગેવાનની શરમ લઈને હું બેહી રહ્યો.
એટલે ભાઈ જે કરવા બોલાયા હોય એની વાત કરો.
એટલે આપણે હોજી જઈએ સિદ્ધપુરના મેળામાં.
તો પણ આ બે જણો તમે લાયા હોય ને તો પછી કે હાજર રહેજો.
વચન આલ્યું મને, વચન આલ્યું મને.
અલા એવા વચન તો કેટલા ખાઈ ગયા વચન વચન, આ તો બધા વચન ખાઈ ગયો.
ના, વચન આલ્યું યાર, વચન આલ્યું.
હું વચન હાલ.
મેં કીધું આવું દારૂ પીઓ હોભળો.
અમે ઘરાઘર લઈ ગયા હતા ને તે બા જઈને પી આવશું.
એને મેં કીધું પણ અત્યારે કે દારૂ પીશો આવું બરોબર, તો પાછલી પેઢીનું શું થશે તમારું કીધું, અને તમે શું કરશો પાછળ? એટલે કીધું સુધરવાનું કરો. તે મને અત્યારે વચન આલ્યું પણ કે
પેઢીમાં તો જે થવું હોય થાય, પણ આજ કાચકનું અમારે જ બસ.
હા સમજ રાખવાના.
બરોબર.
બોલ્યા ઓ બોલે બોલ્યા.
કેટલા વાગતાને જવું છે?
હમણાં 107 વાગે જઈએ હમણાં.
7 વાગતા.
ઓ બે બે દોઈને.
એવું એમ?
તે
ઓ
અને હું ખરીદશો જઈને?
આ શેલડી બેલડી જે લાબુ લાવો ને યાર.
એમ ડોશી દોત થયું નહીં, ડોશી દોત થયું.
હા, એ તો ખા લ્યો.
તો
એ તો રસ પાય,
તું રસદ પાય એવો જ છે કે ડોશીનું દોત તો હું નહીં તને બોલ લીલી આ જોઈ.
બોખી થઈ ગઈ છે, મોઢામાં જે કે દોતાય નહીં.
તે શેરડીનો રસ પાય. ઓહો, ઓછું કોઈ તમારા ડોશીની જેમ નહીં, વાગોલો ને એની એની રીતે.
એટલે શેલડી એમ પ્રોગ્રામ કર્યો એ કે શેલડી મેં લાંબી એમ કે.
આમાં ડોશી તો હોગ વાગોલતી અસલ વાગોલ રાગ રાગ.
એવું અમારે તો ધોકા જેવી હોય તો ખાઈ જાય છે.
અને તમારે તો છોડી રાખજો ને તો નહીં ખાઈ શકે, ડૂચો કાઢશે ભેંસના પટે વાગોલ છે.
આ દોઢાઈ સિવાય વાત જ નહીં કરતા ને.
અને આને ડોશી તો પેલો ઠેઠું હા ઠેઠું નહીં, ખાટલામાં ઊભી થતી કે નહીં બેસી શકતી. અને હું છેલ્લો તું છે એ હું તું હોય ડોશી
શું છે?
હમણાં જીન દોહી તો પથરા ખાઈ જાય પથરા.
ઓહો,
પથરાએ ખાય ને પણ દોત છે ને તમારે ડોશીઓ દોત છે
હા લ્યો અમરાજી.
અળકાઈ અળકાઈ.
હા, એટલે અમરાજી કિલો લઈ જતા આટલી.
આયો
અને સાધન શું કર્યું છે?
સાધન તો ગાડી બાડી કરીએ કોકની વળી, ગાડી લઈને જઈએ.
એવું
હા, હમ જાઓ તો ઠંડી અત્યારે.
આગેવાન
હા, અત્યારે ઠંડી. હા, અને તમારે ગાડી નહીં પડી? તમારે ગાડી નહીં પડી?
રાજસ્થાન જઈ છે.
જો જો
બારું
બોલાવજો કે યાર.
જો કચરાજી, હું કીધું
એ તો કીએ તો લાપસી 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 પણ એ તો પણ મારા લાંબી તમે કોઈ દફા કરો હોય યાર.
ઘેર પડી હતી હું હમણાં નીકળ્યો એટલે
સોના હું બેહી રહો કે
એ તમે બોલતા નહીં એટલે.
એમ કહું ઘેર પડી છે, ભાડું કોઈ હાલ જ ના મને.
વાત સાચી.
તે તઈ બાબુ એક કામ કરજો ને, કોકને બીજા લઈ લેજો આપડા.
તે કશો વાંધો નહીં, હું બીજાને લાવું.
હા, તમારે બહાર જઈએ તો આપણે એવું કરશું.
પણ એમ નહીં આગેવાન,
પલાની
હા
હોપડો
લાવ્યો
હા,
ની કયા દાડો ભાડું ના આલ્યું અમે કચરાજી બે કયો ખાલી
પણ એ તો ના પાડી હે, એ તો ના પાડી પાડા.
તાણ દોઢાઈ સિવાય વાતો નહીં કરતા.
એ તો વ્યવસ્થિત કે અમે એ તો દોઢેન ચો વાત કરી, વ્યવસ્થિત વાત કરી.
પણ જોઈએ બારું ગ્રાયું હવા રાખજો.
હા,
500 ના હજાર હોય તો મૂન કચરોજી બે મજૂરી કરીને આલી દેવું.
હા, તો આપણી ગાડી આવશે.
સારું
તો કાતોકના મેળામાં ફાઇનલ જશે. ઓહો
હા તે વધુ જી હેડો પડ્યા.
હું તો આમ ફરી આમ આમ પકાવવાનો હતો. આ બે પીવાનું તો
એવું ના કરે, તમે તો મોટા આમ ગયેલા ત્યાં.
આગેવાન, આગેવાન, આ જોજો ટણીના ભરેલા નહીં.
એ તો સમજાઈ દઈએ અમે.
મને તો આમ રીચર આમ ભારું છું તો આમ રીચર હ.
નારી ના ચડાવે.
આ બે પીવાનું તો આમ
અલ્યા પણ ગન્ના તો શું કરશો તમે કયો?
આ હું ઘરના આ ઘરનો ઉઠીને તો પેલું કરે હા મારે.
ગન્નાને શું કરવાનું? હું
આ જોજો આ અલે હા બોલ્યા કે મારે થાપા હોય હમણાં પછી.
હું બોલ્યો તો, બોલ્યો તો
આમ આપણે
હા
પાછા રહો.
જવા નહીં જવાનું
આ લડવાનું છે કે જવાનું કાતો?
જવાનું છે પણ હામું રહે તો આપણે મજા છે ને કે મધી હું થાપા હોય.
ઓનો મેળામાં જઈને આલીએ હો, બરાબર નહીં.
તો શેરડીને દોઠા દોઠા પટાઈ નાખવું હો.
હા
ટીપુના મોહયમ થઈને મારી કુટે વા રાખજી ઈ કણે નીકળ્યો
એવું ના કહેવાય.
બંધા તું મોહણીયામ જઈને હાલ આવ્યો હું ને પાવો ઈકણ ઈકણ.
તારે હું
હા હા, અલ્યા આગેવાન, શીપુર મોળો બાળવાનું હ, ઓની ઈકણ બાળી નાખી.
હા, આ ઓણ અંગત જવાય લ્યા.
આ વૈકણ જ આવું કર્યું છે તારે ઈ જઈને શું કરશે?
આ વાકણ ઓણામ લક્ષણ સારો નહીં. વા કજ્જોણ જ મૂળ આખો દાડો હોય ધંધે ધંધે જ આદરે રે.
હું એના લખ્યા નહીં હારો. આ છોકરો પીપી ના હાકો હુકાઈ ગયું હોવાનું.
હું નહીં આવું હો, આવું કરશે બંધ નહીં આવું.
ના, નહીં કરીએ,
ચોખવટ જેવી કરી આપણા
નહીં કરીએ, નહીં કરીએ.
નહીં કરીએ.
તો પછી તમે ઝઘડા તમે ચાલુ કરે વાકે તમે
તો એના બધા બોલી એટલે
તે
પણ માપમાં રહેવું પડે.
તે એને પેલા બોલ્યા હતા
તો હોય મારે ઘેરું કે તમે આયા હો
સિપ્પુને મેળવવાનું ચાલુ એટલે.
તો આ મેળો હતો હોય, ઘર કોનું હતો હોય તો સિદ્ધપુરા મેળામાં લડજો.
ના, તમારું. હા, લડવાનું.
ઉઘરાઈ લેજો પેલા.
પેલા જ લઈ લેવાનું હો, ચોખવટ કરીએ.
ઓવે
ગાડી બેહે પેલા ભાડું પછી ગાડી બેહારવાના.
નકી તે ઈ જ્યાં ચડી ભંફોડા જેવા થઈ જાય તો.
હું તો હતો મારું રોકડું નહીં હાલે ને તો વધી બે હાવ ને એક લઈ ગયો પણ લાવું જ નહીં ઘેર વોલ
ઓ
હા,
વરાજુ એવું નહીં પડી મેલું વરાજુ.
સિદ્ધપુરા મેં હો ઠરતા.
ઉતારીને આવતા રહીશું.
હા, રેતીમાં બરોબર ઠર.
જો અમરતજી, તું લે બોલે નહીં
મારા અમુક વધારે ચરબી ના કરતું.
ઓય
કે ચીપુંડા મેળામાં કોઈ દાટી જાય એવો.
હું તને દાટી ને તને તો મોહને બાળી ના હું તને વધારે બોલે ને
ઓય ઓય ઓભળ ભાઈ, હમણાં જો પેલો અમે તમે વહેલા વેળા સદા પધારજો પાછા, ના કે અમે બોલાવીએ નહીં.
પીવા ના નાહી જતા બે જણા પીવા તો પીવા નાહી ગયા ને તો અળખાઈ નહીં આવે, ભાડું લઈને આવજો.
પેલા આગેવાનને બોલવા જ દો.
જોહરો તને આયોજન કરીએ.
ઓહો,
આગેવાન આગેવાન તો ખાલી આગેવાન કરું.
પણ આગેવાન તો નોમ જ લેતા નહીં ને તમે તવો કુટેમાં જપો તાણ કા
ઓવ
જપી જો.
દોઢીએ કોણ કરો?
દોડે, પણ તમારી દોડી ચો ઓછી તમારી, તમે દોડીના ભરેલા જ છો.
પણ અમે તો ભેગા જ કર્યા છીએ.
આ રે ને બે બે ને
ઊંધો સરદારો. હા,
ઓ અમરતજી, આ દાડો હાથમ્યો
હાથમાં તો હજી તો એક ખેલ
હા તો હોપડો, તમારે બેસી બેસી દોવાની હોય ને દોઈને શાંતિ સર ખાઈ બઈ શાંતિથી પછી આવો. આગેવાન તમે કહી
હાળા
આમાં તો ડોસી
દો.
હાથે આવી જજો,
ડોહી કાઢશે.
હા હળા હાથે
હાળા હાથે.
પાકો.
ઓહો હેડે હો, હોજે પણ હાળા હાથે આવી જજો પાછા.
પહોંચી કેટલા વાગે? હળા હાથે ને
ઓહો, ને મૂકીને જતા રહેશું હોય.
મને ગાડી ખડાઈ દે હું
હળા હાથે
આ જોપો પર ગાડી ખડાવી દેજો.
લાવી દે
મારી ગાડી હળા હાથે હોય કણ આવી ગઈ.
તો તમારી કઈ ગાડી?
દારૂડિયા વરાટ જે દારૂડિયો બે જણ આવી જજો.
તમારી કઈ ગાડી?
તે પોતે
હા રેડો, હા રવાજી હેડજો
પોતે ગાડી ક્યાં છે કે
સારું.
તમે. હો, હું કીધું લે ભાઈ, પણ ફટાફટ આવજો.
પાલવા જ દો.
ઓમ હેડ કે હેડ કે એમાં સુનસાની બે મિલો મળે.
હા પોતે દારૂ પી પીને આવે.